લીલા પીલા નીજાવાળી વાડ દેખાય પહેલાં કરેલી.
હા, એ લેબડીઓ છે એટલે ને કઈ જાડી એટલે રહેવા દીધી.
જો કે બહુ મસ્ત અંદર બધા ઝાડવા ઉછરી ગયો છે. ઝાડ તો જોઈએ જ ખેતરની અંદર. પહેલો મિત્રો એવું હતું ને કે ખેતરમાં આવતેલા કોઈ ઝાડ જ ના મળે, બેસવું કઈ છોહે બેહવું કઈ એવી તકલીફ હતી.
હા, હવે લેબડીઓ લાવી જાડો જાડો કર, જાડો જાડો કરી દીધો.
એટલે ફરી ભલે બધા કહે કે અંછાઓ થાય, ખેતી મજા ના આવે, પણ મેં કીધું મજા આવે ભાઈ, કશું એવું ના હોય, ઝાડો તો જોઈએ જ.
હારે જે થાય ખેતર શોભે એ લીધે.
એટલે ફરી આખી વાડે આપણે ઝાડવો રોપી દીધો. ખાસી બધી ઉછરી ગઈ છે.
ફરી આ ઝેડો બધો કાઢી નાખવાનો.
જોવો ને, આ પેલી દેખાય 1 2 3 4 5 6, 6 કે 6 કે 7 જેવી થઈ જાય. છ એ મસ્ત થઈ જવાનું.
એક વખત મળી ગયેલી, બહુ વજન આવેલો. પણ મેં શું કર્યું, બધી ફોસી પાડી,
હા, એટલે વજન ઓછો કરી દેવાનો એટલે.
હોટ્યો હોટ્યો ત્યાં દીધી, ફરી ફૂટી, ફરી ઊભી કરી દીધી.
હા, જીકોટિયાની અંદર
હા, થોભલા બેલી મકોડી
હજુ તો આ પેલો બાવરિયો અને ઓકલો અને પેલી લેબડી છે ને, એવો વરસાદ એક વરસાદ પડી જાય ને પછી જોરી નાખીએ આપણે, બરાબર.
હોવે. હા, ફરી થશે એટલે
પણ કહેવાય છે આ વખતે કે અખાત્રીના દિવસે લગ્નનું મુહૂર્ત નહીં, લગ્નો નહીં બિલકુલ એવું છે.
એટલે કોઈ માણસ ખેતરોમાં દેખાતું નહીં.
અને લગ્નો નહીં ને.
બાકી અત્યારે તો કેટલાય ખેડૂતો બધું ઉડબાટ કરવા માટે ખેતરમાં આવી ગયા હોય.
હેલો ફ્રેન્ડ્સ, જય મા ભવાની. નવા વિડીયોમાં બધાનું સ્વાગત છે. તો દોસ્તો કેમ છો બધા, મજામાં ને? I hope કે આપ સૌ કોઈ સ્વસ્થ અને સાજા હશો. તો દોસ્તો આજે અખાત્રીજનો દિવસ થઈ ગયો છે અને ખેતર બાજુ આવી ગયા છીએ આપણે. મુહૂર્ત કરવાનું છે અખાત્રીજનું, કારણ કે લગ્નગાળાની અંદર ફરી ફરી પણ અખાત્રીજ આવે એટલે ખેડૂતો માટે એક નવું વર્ષ શરૂ થઈ જાય ખેતીનું, એમ ગણે તો પણ ચાલે ને.
એટલે
અખાત્રીજના દિવસ એટલો બધો શુભ હોય કે ખેતરની અંદર એની પૂજા વિધિ જે કરવાની હોય એ કરવાનું હોય, પછી કંઈક હુડબાટ કરવાનું હોય એ કરવાનું હોય. પપ્પાએ તો દીવાબત્તી કરી દીધી છે, શ્રીફળ બીફળ લઈને આવી ગયા છીએ આપણે. શ્રીફળ એ વધેરી દઈએ અને પછી આ કંઈક કોટા બોટા છે એ જોરી નાખીએ થોડાક, એટલે મુહૂર્ત આપણું થઈ જાય રેડી.
જય માતાજી,
શ્રીફળ વધેરીને ખેતરમાં અખાત્રીજનું મુહૂર્ત કરી નાખ્યું છે આપણે. હવે આ વાડો બાડો જે કોટા બોટા પડ્યા હોય, વંછેરાયા હોય, એ બધું
જય માતાજી.
વ્યવસ્થિત કરીને હુડબાટ કરીએ એટલે આજથી મુહૂર્ત થઈ જાય.
આખી ખેતી કોમ નવું ચાલુ.
અખાત્રી જાય છે એટલે ખાતરી કરી લેવાની કે ભાઈ હવે વરસાદનું કશું નક્કી નહીં, અને લગ્નમાં બહુ ફરતા હોય તો લગ્નમાંથી હવે છૂટા થઈ અને ખેતીવાડીમાં પણ થોડુંક જોડાઈ જવાનું, એની માટે અખાત્રીનો દિવસ હોય છે.
નક્કી નહીં.
આપણે તો એ બાજુ તો ખેતરો તો બધા એકદમ સુનાસટ થઈ જાય છે, કેમ કે તમાકુનો પાક એકલો થાય છે આપણી બાજુ, બીજું કશું કોઈ કરતું નહીં. આપણે મરચી કરી હતી, મરચી પણ પતી ગઈ, એટલે પલાવ બલાવ મારીને રેડી કરી દીધું છે. હવે નવો દિવસ આવી ગયો છે, નવા વર્ષનો અખાત્રીજ, એટલે આપણે મુહૂર્ત મુહૂર્ત કરીને નવેસરથી પાછા ખેતીની અંદર હવે જોડાઈ જઈશું.
અહીં થોડુંક ધીકાઈ દે બગડી એટલે વરસ ચાલુ.
અને આપણે હવે બધો વાડુલો ને બાડુલો કરેલો હતો એ તો જો કે કમ્પ્લીટ છે. અંદર બધું સહી સલામત છે કે નહીં જોતા આવીએ. અને કંઈક કોટા બોટા પડ્યા હોય એવું બધું ધીકાવાનું હોય ને એવું બધું કરીએ. આપણી લેબડી છે એકદમ મસ્ત થઈ ગઈ છે, એકદમ જોરદાર. તો કે વાડુલોની અંદર બધું જે કરેલું બધું રેડી જ છે, કશું બગાડ તો થયો નહીં. ઢોરોવાળાને કહેલું હતું કે ભાઈ ઢોરો તમે ચારો એનો હતો નહીં, પણ આ બધો ઝાડવો જે ઉછેર્યો છે જોતા રહેજો બગડાના એમ, અને ઢોરો ખાઈ ના જાય એમ. જો કે ધ્યાન રાખ્યું છે એમને અને ચાર્યો છે ઢોરો, કઈ વાંધો નહીં. આપણી મેઠી લેબડી ચમની છે જોઈ લઈએ. કઈ કઈ ખાટી ઓબલી છે અહીં રહી આપણી મસ્ત ખાટી ઓબલી મસ્ત થઈ છે, લીલીછમ થઈ ગઈ છે, મેઠી લેબડી થઈ છે, જોતા આવીએ. આ રહ્યો આપણો મીઠો લીમડો, જોરદાર થઈ ગયો છે. અને મય જોડે જોડે પેલી લેબડી પણ છે કડવી, દાંતણ કરવા ચાલે એ. આપણા હરેક બા બરેક બા તો ખાસી દિવસ મિત્રો એ બાજુ ખેતર બાજુ આવ્યા છીએ, જેમ કે આપણે મરચી કરેલી તારના ફરી મરચી પતી ગઈ, ત્યાર પછી ખેતર બાજુ ઓછું આવવાનું થતેલું અને વચ્ચે આવી ગયો લગ્નગાળો, એટલે બધે જવાનું આવવાનું એવું બધું ચાલતેલું, એટલે રાગ આવતો નહોતો. હરેકવો પણ આપણો જોરદાર થઈ ગયો છે મસ્ત. અને લેબડી તો કહેવી પડે, એકદમ ઉનાળાની અંદર તો લીલીછમ થઈ જાય છે જોરદાર. આ બધા કોટા બોટા છે હવે દેખાઈશું અને આજનું મુહૂર્ત કરીશું. પપ્પાએ પેલી બાજુ કોમકાજ લીધું છે કંઈક ઘર ગાવાનું. અને અત્યારે સવારના 8 જ વાગ્યા છે, 8 8:15 જેવું થાય છે. ગરમી તો તોડી નાખે એવી પડવાની ચાલુ થઈ ગઈ છે. આપણે છે તાડ, તાડ બાળ બધું રેડી થઈ ગયું છે. આ કોકે કાપી નાખ્યો છે, બે પાઠો કાપ્યા છે, ખબર નહીં હવે કોને કાપ્યો છે. વાંધો નહીં, ખેતરમાં એમ નડતો હોય એ રીતે કાપી નાખે તો ચાલે, કઈ વાંધો ના. આપણા ઓકલો લીલો છમ થયો છે, રાગ આવતા એને જોરી કાઢીએ બાવરીઓને બે, કેમ કે ફરી એનાય કોટા પડશે ઘણાય. અને ફરી ચોમાસાની અંદર પાછું શું થાય, ડારો બારો નેચો આવી જશે ને તો ખેડવા બેડવામાં તકલીફ પડશે, એટલે એને પણ જોરી કાઢીએ. અને આવડા બધો ખેતરો ખાલી છે ને તો એ સુધી શું છે કે ઓનો લાકડો પડે એ ઘેર લઈ જવા માટે ટ્રેક્ટર બેક્ટર મળી જાય અને લઈ જવાય એમ. ફરી આ બધે પાક થઈ જાય એટલે શું થાય કે લઈ નહીં જવાતું, માથે મૂકીને તો દમ દમ નીકળી જાય ગરમીની અંદર.
તો આવો કંઈક ખેતરો થઈ ગયો છે આપણો, ખેડી બેડીને રેડી. સુનો સમ બકરો વાળો બકરો ચારા છે, પેલી બાજુ બેઠા છે ગોવારી. આવો ગરમી બહુ છે, તાપ 2-4 દિવસથી તો વધારે તાપ પડે છે ઓવર લિમિટનો. આપણે એ ગાડી વાળ બાળ કરેલી, પણ એ વાળ બાળ તો બધું ભાજી ટોળીને બધું નવરું થઈ ગયું છે. પપ્પા મુહૂર્ત કરે છે, પેલા બાવરિયાનું અને ઓકલાનું કામકાજ લેવાનું છે, લઈશું. હવે ખેડી નાખ્યું ને એટલે શું છે, એ તપ્યા કરે. આવતી સાલ હવે બીજું શું કરવું છે ફરી વિચારીએ.
આ નવા વર્ષનું મુહૂર્ત થઈ ગયું.
પડી ગયો પણ ઉખડતો નહીં. હે
હો, ચોટેલું છે. બોલતા ધીકાઈ ગયેલા બધા પેલા કોતા.
હમ
અખાત્રીજ આપણે આટલું કરવું પડે,
હમ
કરવું પડે. મુહૂર્ત કહેવાય આ તો, ખાસ મુહૂર્ત આજનું.
અને આમ જોવા જઈએ તો અખાત્રીનો દિવસ એટલે કોઈ જાતનું મુહૂર્ત જોવાનું જ ના હોય.
ના ભાઈ, આખો દિવસ ચાલુ જ હોય મુહૂર્ત જ, આખો દર હોય
અખાત્રીનો આખો દિવસ મુહૂર્ત જ હોય, એમાં સમજવાનું. હે હા, કોઈ મુહૂર્ત જ નહીં એનું. ગમે તે શુભ કામ કરવું હોય કે ગમે તે કામ કરવું હોય, મુહૂર્ત જોવાની જરૂર જ ના હોય અખાત્રીનું.
તો બધું થાય. અખાત્રી એટલે શુભ દાડો, જોરદાર.
પણ કહેવાય છે આ વખતે કે અખાત્રીના દિવસે લગ્નનું મુહૂર્ત નહીં, લગ્નો નહીં બિલકુલ, એવું છે. અને લગ્નો નહીં ને એટલે લોકોને ખબર જ નહીં કે આજે અખાત્રી થઈ. હે, એવું જ ને?
હા,
બાકી લગ્ન હોય તો ખબર પડી જ જાય.
ખબર પડી જાય કે અખાત્રીનું લગન. લેબડી થઈ ગઈ. હા,
એટલે આપણો તો જોરદાર થઈ ગયો, આપણો છોયો મસ્ત થઈ ગયો.
એક વખત મહિલા ગઈ હતી, બહુ વજન આવેલો. પણ મેં શું કર્યું, બધી ફોસી પાડી,
એટલે વજન ઓછો કરી દેવાનો એટલે.
હોટ્યો હોટ્યો જ દીધી, ફરી ફૂટી, ફરી ઊભી કરી દીધી.
હા, હમ હમ જીકોટિયાની અંદર
હા, થોભલા બેલી મકોડી
હજુ તો આ પેલો બાવરિયો અને ઓકલો અને પેલી લેબડી છે ને, એવો વરસાદ, એક વરસાદ પડી જાય ને પછી જોરી નાખીએ આપણે, બરાબર?
હોવે. હા, ફરી થશે એટલે
એક વરસાદ પડી જાય ફરી જોરી નાખીએ એટલે શું કદાચ ફૂંકાઈ બુકાઈ ના જાય. બધો પાલો પાડી દેવાનો એટલે જીકોટીની અંદર શું ફોહન પડે ના, અને ફરી નવેસરથી ફૂટે તો જોરદાર છોયો થાય અને ઝાડે મોટું થાય. હરેકવા બરેકવા એક જ રહ્યા છે, બે કે ત્રણ હતા, બધું ઢોરોએ ખવડાવી દીધું, લોકોએ ઢોરો જોડે ખવડાવી દીધી.
અખાત્રીનું મુહૂર્ત એટલે જોરદાર કહેવાય.
હે
અખાત્રીનું ખેતરમાં મુહૂર્ત જોરદાર, કોઈ દરેક હોય પાછળ ના પડે લક્ષ્મી એમ, એને વસી જ જાય.
હા હા હમ
આજે મને યાદ કરી એમ.
ખેડૂત હોય એને તો અખાત્રીના દિવસે ખેતરની અંદર ઓટો હોય જ, અને અખાત્રીના દિવસથી ચાલુ થઈ જાય બધું ખેતીનું કામ, એમ કહેતાય ચાલે.
હા, હવે આ પછી આપણે ચાલુ એમ અખાત્રીનું.
હા, આપણે પેલા લીલા પેલા નીજાવાળી વાળ દેખાય પહેલાં કરેલી.
હા, એ લેબડીઓ છે એટલે કઈ રહેવા દીધી, એટલે રહેવા દીધી.
જો કે બહુ મસ્ત અંદર બધા ઝાડવા ઉછરી ગયો છે.
ફોરે.
ઝાડ તો જોઈએ જ ખેતરની અંદર. પહેલો મિત્રો એવું હતું ને કે ખેતરમાં આવતેલા કોઈ ઝાડ જ ના મળે, બેસવું કઈ છોહે બેહવું કઈ, એવી તકલીફ હતી.
હા, હવે એને તો ભાઈ જાડો જાડો કર, જાડો જાડો કરી દીધો.
એટલે ફરી ભલે બધા કહે કે અંછાઓ થાય, ખેતી મજા ના આવે, પણ મેં કીધું મજા આવે ભાઈ, કશું એવું ના હોય, ઝાડો તો જોઈએ જ.
અરે જે થાય ખેતર શોભે એ લીધે.
એટલે ફરી આખી વાડે આપણે ઝાડવો રોપી દીધો.
તાર
અને આ લેબડીને પહેલાં રોપેલી, એટલે જુઓ અત્યારે બેહવા ચાલે, બાકી કઈ બેહવાનું હવે ગરમી તો જુઓ તાપમાં. લોકો એ બાજુ તમાકુ તમાકુ કરીને ઝાડવો બધો રહેવા નહીં દેતા.
કાપી કાઢ્યો.
તમાકુ જોઈએ એવી મજા ના આવે, મજા
આવાનો વગાડી તો બે ત્રણ તો ઉસર છે.
ઘણી બે ત્રણ નહીં, ખાસી બધી ઉતરી ગઈ છે.
ફરી બધી ફરી આ ઝેડો બધો કાઢી નાખવાનો.
જુઓ ને, આ પેલી દેખાય 1 2 3 4 5 6, 6 કે 6 કે 7 જેવી થઈ છે.
એટલા તો ફરે.
પછી પેલી મોટી થઈ છે, એની જોડે પેલી થઈ છે, પેલી પાછ તાડ ને એમ છે, એટલે છોયા તો ઘણોય થઈ ગયો.
હા, બે ત્રણ તો ઉસર છે. તા ફરી અને સુબાહ ફરી તો બે એક ઓબા લાવીશું, હવે પેલા મોટા લાવીશું.
હજી તો મિત્રો છે ને ઓબોય લાવવાનો વિચાર છે.
બસ
અહીં ખેતરમાં કોઈ રહેતું નહીં ને એટલે લોકો થવા નહીં દેતા. બાકી જો ખેતરમાં રહેવાનું હોય ને, ઓબા છે, લેબી છે, એવું કંઈક બે ચાર બીજું હોવું રોપીએ ને તો મજા આવે.
તારનું પોદરા હંગાત લાવીશું ઓબોય. 200-500 વાળો છે એટલે લાવીશું.
હમ
અને તાર હંગાત પોદરા હંગાત લાવો આખું લાવીશું છે તો એટલે હવે જઈએ, વાંધો નહીં.
હમ હમ તો ચાલો દોસ્તો, આ રીતનું કંઈક ખેતરમાં ઓટો મારવા આવેલા મુહૂર્ત કરવા માટે અખાત્રીજનું, અને મુહૂર્ત મુહૂર્ત કરી દીધું છે.
હા, અરે કર્યું.
ઓટો મારી લીધો આપણે, અને થોડુંક ફૂડબાટ કરવાનું હતું એ કરી નાખ્યું છે. જો કે સકનનું કહેવાય, મતલબ મુહૂર્ત કરી દીધું, ચાલુ કરી દીધું ખેતીનું કામનું. એમ આપણે શ્રીફળ બીફળ વધેરીને દીવાદર્શી કરીને ભગવાન માતાજીનું નામ લઈને હવે ખેતરની અંદર નવું કામ ચાલુ કરી દીધું છે. એટલે હવે આજનો વિડીયો હવે પૂરો કરીએ. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરીને સપોર્ટ કરજો. મળીએ ફરી એક બીજા નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી,
જય માતાજી, બાય બાય, જય માતાજી.
બાય બાય. હમ.